જય માતાજી મિત્રો, ગબ્બર ઠાકોરનું નવું સોંગ બંગડી ટુ આવી ગયું છે, જે એમની ચેનલ અર્જુન ઠાકોર ઓફિશિયલમાં આવ્યું છે. એમાં એક્ટિંગ વાઘુભાઈ અને હેતલબેન પરમારે કરેલ છે. એમાં બંગડી પાર્ટ વન ખૂબ સારો ચાલ્યો હતો, જેના છવ્વીસ લાખ અત્યાર સુધીમાં જોવાઈ ગયું છે. બંગડી પાર્ટ ટુ આવી ગયો છે, જેના શબ્દો છે બંગડી જોવોની તારી યાદ આવે. જેમાં હેતલબેન પરમાર અને વાઘાભાઈ દ્વારા ખૂબ સરસ એક્ટિંગ કરવામાં આવી છે. તો તમે પણ જો આ સોંગ ના સાંભળ્યું હોય તો હું નીચે ડિસ્ક્રિપ્શનમાં ચેનલની લિંક આપી દઈશ, તમે જરૂરથી એકવાર આ સોંગ નિહાળજો. એકદમ જોરદાર સોંગ છે. પહેલાં પણ આ સોંગે ખૂબ બૂમ પડાવી હતી અને અત્યારે પણ પડાવી રહ્યું છે. તો અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. બંગડી સોંગ ટુ આવી ગયું છે યુટ્યુબ ચેનલમાં. જય માતાજી.